કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે ખેડૂતોને મદદરૂપ થવા રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક રાહત પેકેજને આવકારતા રાજ્યના પૂર્વ કૃષિમંત્રી અને ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલ. રાજ્યના પૂર્વ કૃષિમંત્રી અને ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે રાજ્ય સરકારે તાજેતરમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોના ખેત પાકોને થયેલા નુકસાનના રાહત મળે અને તેઓને મદદરૂપ થઈ શકાય તે હેતુથી ઐતિહાસિક અને સંવેદનશીલ નિર્ણય લીધો છે અને રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ સહાય જાહેર કર્યું છે. આ પેકેજથી ખેડૂતોને નુકસાનની સામે ખૂબ જ મદદ મળી શકશે. બે હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય પિયત કે બિનપિયત જમીન ધ્યાને લીધા વગર ચૂકવવાનો નિર્ણય ખરેખર આવકારદાયક છે. આ ઉપરાંત સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરીને ખેડૂતોને જણસી વેચાણમાં આર્થિક નુકસાની ન જાય તેની પણ કાળજી લીધી છે. આ ખરીદીથી પ્રતિ વીસ કિલોએ બે હજારથી વધુનો ખેડૂતોને ફાયદો થશે. ખેડૂતોના હિતમાં લીધેલા અતિ મહત્વના આ પગલાઓનો અભિનંદન પાઠવી સરકારનો આભાર વ્યક્ત કરું છું.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે તાજેતરમાં થયેલો કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતી પાકોને જે નુકસાન થયું એના માટે ખેડૂતોને રાહત મળે, મદદરૂપ થઈ શકે એના માટે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે એક ખૂબ જ ઐતિહાસિક અને સંવેદનશીલ નિર્ણય લીધો છે અને રૂપિયા દસ હજાર કરોડથી અધિકનું કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજથી ખેડૂતોને નુકસાની સામે સારી એવી મદદ મળી રહેશે. બે હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય પિયત કે બિન પિયત ગણ્યા વગર એક સરખી સહાય કરવાનો નિર્ણય કરી અને સરકારે ખેડૂતો માટે ખૂબ મહત્ત્વનો કહી શકાય એવો નિર્ણય લીધો છે. આ ઉપરાંત સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરીને પણ ખેડૂતોને આર્થિક રીતે ખેત ખેત પેદાશની જણસીમાં નુકસાન ન જાય વેચાણમાં, એના માટે પણ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવાનો નવ તારીખથી શરૂ કરવાનો જે નિર્ણય લીધો છે એ પણ આવકારદાયક છે. અને પ્રત્યેક ખેડૂતોની પચીસો કિલો મગફળી ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવે ખરીદશે, જેના પરિણામે બજારમાં ખુલ્લી બજારમાં જે ભાવ છે તેના કરતાં ખેડૂતોને રૂપિયા બે હજારથી વધુનો ફાયદો પ્રતિ વીસ કિલોએ થશે અને સરવાળે ખેડૂતોને, પ્રત્યેક ખેડૂતને આ મગફળી ટેકાના ભાવના વેચાણમાં પચાસથી સાઠ હજાર રૂપિયાનો ફાયદો પ્રત્યેક ખેડૂત દીઠ થવાનો છે. આમ ખેડૂતોના હિતમાં સરકારે લીધેલા આ અતિ મહત્ત્વના બંને કાર્યોને હું બિરદાવું છું અને એના માટે રાજ્ય સરકારને અભિનંદન આપું છું.